Leh તો પૂકી ગયા ને ભાઈ, આજ એક્સપ્લોર કરશું Lehની માર્કેટ અને થોડી ઘણી મોનેસ્ટ્રી. અને ઠંડીની વાત કરીએ તો રાતે હતી માઇનસ સત્તર. ઠંડીની વાત કરતો હોય ને તો જો આ પાણી જામી ગયેલું હોય ને ત્યાં બધે બરફ થઈ ગયો, એટલી ઠંડી હે બાપા રે ઇધર. ભૈયા ઇસકો ક્યા બોલતે હૈ?
કુલચા કુલચા
કુલચા. કાશ્મીરી કુલચા લીધા છે ભાઈ. આનું શું કે કાશ્મીરી ફૂડ છે અને આને છે ને છાયરે ખાવાનું હોય તો અમે લીધું છે દસ રૂપિયાનું એક પીસ. મસ્ત છે, એકવાર આવો ને તો ટ્રાય કરજો આ. ભાઈ અત્યારે એવી દુકાને આવ્યા છે જ્યાં અંકલ છે ને બધું હેન્ડમેડ બનાવે છે અને આ જે વસ્તુ છે ને આ ટ્વેન્ટી ફોર ગોલ્ડ છે અને આ એક પીસ છે ને પાંચ લાખ રૂપિયાનું છે. અંકલ એ બનાને में કિતને દિન લગતે હૈ આપકો? એક તીન દિન, ત્રણ દિવસ લાગે ભાઈ આ એક વસ્તુ બનાવવામાં. કાકાની દુકાન થોડીક બહુ મોંઘી હતી અને અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ Mall Road. આ માર્કેટમાં છે ને ભાઈ ગરમ કપડાં બહુ સસ્તા મળે અને મોસ્ટ ઓફલી એન્ટિક વસ્તુ અમે જોઈએ છે કરોડો રૂપિયાની વસ્તુ જોવા મળે છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ જેવું ને અહીંયા છે ને ભાઈ પાંચ વાગે ને ત્યાં જ અંધારો જેવું થઈ જાય. આપ કોણ સી ભાષા બોલતે હો? તિબ્બત ભાષા. હું વસ્તુ લઈ જાઉં હું વસ્તુ રહેવા દેવું એમ થાય છે, કેમ કે ઘણી બધી વસ્તુ છે ને આપણે ત્યાં કરતાં બહુ બધી સસ્તી મળે છે. કેમ કે શૂઝ છે, ગરમ કપડાં એ બધું. અને ખાસ તો એક્સપ્લોર બ્લોગ જોવો હોય ને તો આપણે આ ચેનલમાં આવી ગયો છે, ચેક કરી નાખજો અને એક વાત ફોલો કરી નાખજો. બસ ઠંડી બહુ લાગે છે. સારું હાલો, બાય બાય.